પધારો પ્રધાનજી, પધારો.
મહારાણી, મહારાજ શ્રીનો આદેશ છે કે તેઓ પોતાની કુલદેવી શ્રી મહાકાળી માને થાળ ધરાવવા, નિવેદ ધરવા માટે પધારી રહ્યા છે, તો આપ પ્રસાદની તૈયારી કરો અને સગરી પૂજા પાઠની તૈયારી કરો.
બહુ સારું,
હા મહારાણી, આજે પૂનમનો દિવસ છે અને મા કુળદેવી મહાકાળીને થાળ જમાડવાનો, નિવેદ ધરવાનો સમય થઈ ચૂક્યો છે, તો નિવેદની તૈયારી કરો.
બહુ સારું સ્વામીનાથ. અરે દાસી હાજર. હા સ્વામીનાથ, લ્યો આ થાળ અને માતાજીને આપ પ્રેમથી જમાડો.
હા મહારાણી, હું મારી માં કાળકાને થાળ જમાડીશ, પછી મારી માં કુળદેવી કાળકા એના જમણા પગના અંગૂઠેથી મને પ્રસાદ આપશે, ત્યાર પછી હું અન્ન ગ્રહણ કરીશ. તો ચાલો આપણે બંને જાતે જઈ અને માં કાળીને થાળ ધરી દઈએ.
બહુ સારું.
હાલો. હા માં પાવાગઢના ડુંગર વાળી, માં પતઈ રાજાના પત રાખનારી, હા મારી કુળદેવી માં કાળી ને કલ્યાણી, આ સાપાનેર પતઈ રાજાના તને વંદન છે માં, તને વંદન છે. પણ પાવન પાવન કારી માનો ડુંગરો રે, પાવન પાવન કારી માનો ડુંગરો અને મધરાય ટવકે મો એ જમવા જમવા વેલા પધારજો.
હા હા.
અરે મારા આનંદ આઠે પોન એ બાવા તે ગઢમાં થાય થાળી, મારા સાપા તે નેરમાં થાય થાળી, જમવા પધારો મારી મા કાળી.
હે શેરોને સૂરમું મીઠેરા ભાત મારી, શેરોને સૂરમું મીઠેરા ભાત, જમવા પધારો મારી પાવા વાળી માં. હે મારા પાવા તે ગઢમાં થાય થાળી, મારા સાપા તે નેરમાં થાય થાળી, જમવા પધારો મારી મહાકાળી. હે લાપસીને સુખડી પૂરણ પોળી મારી, લાપસીને સુખડી પૂરણ પોળી, પ્રેમથી જમો ને મારી ધીમા બોળી. હે મારા પાવા તે ગઢમાં થાય થાળી, મારા સાપા તે નેરમાં થાય થાળી, જમવા પધારો મારી મહાકાળી. હે કેસર એલચીન કઢિયેલા દૂધ મારી, કેસર એલચીન કઢિયેલા દૂધ, ગૌરી તે ગાયના મંગાવ્યા તે શું, ગૌરી તે ગાયના મંગાવ્યા તે શુદ્ધ, મારા પાવા તે ગઢમાં થાય તાળી, મારા સાપા તે નેરમાં થાય તાળી, જમવા પધારો મારી મહાકાળી. હે મારી લવિંગ એલચીન બીડેલા પાન મારી, લવિંગ એલચીન બીડેલા પાન, મુખવાસ કરો ને મારી પાવા વાળી માં, મુખવાસ કરો ને મારી પાવા વાળી માં. હે પાવા તે ગઢમાં થાય તાળી.
મારા સાપાતે નેરમાં થાય તાળી, જમવા પધારો મારી મા કાળી, જમવા પધારો મારી મા કાળી.
અરે રાજન, તો મને પહેલા જમાડી અને જમે છે તો તારી મારા પ્રત્યેની ભાવના અને શ્રદ્ધાથી હું પ્રસન્ન થઈ છું. તો તારે જોઈએ તે તું માગી લે રાજન, તારે જે જોઈએ તે માગી લે.
અરે નહીં માં, પાવા વાળી મારી કુળની દેવી, તારી દયાથી મારા રાજની અંદર બધી જાહો જલાલી છે માં, મારે કશું નથી જોતું માવડી.
નહીં રાજન નહીં, અરે આજે હું માં થઈ અને તને માગવાનું કહું છું, તો તારે જે જોઈએ તે માગી લે.
અરે નહીં માં, જ્યાં સુધી મારા શરીરની અંદર પ્રાણ છે ત્યાં સુધીમાં તમે મને સન્મુખ દર્શન આપો એવું હું માગું છું માવડી, મને સન્મુખ દર્શન આપો.
ના રાજન ના, સન્મુખ દર્શન કરવાના રહેવા દે દીકરા, તું મને નહીં ઓળખી શકે.
અરે માં, તારો આ બાળક એની માને ન ઓળખી શકે એવું તે માં કેવી રીતના બની શકે? મને સન્મુખ દર્શન આપો માં, હું જરૂર તમને ઓળખીશ.
તો પતે રાજા સાંભળ, આવતી આસો મહિનાની નવરાત્રીની હું તને સન્મુખ દર્શન આપીશ, પણ જોજે હો દીકરા, જોજે હો, આ તારી માને ઓળખવામાં ભૂલ ન કરતો દીકરા, તારી માને ઓળખવામાં ભૂલ ન કરતો.
અરે નહીં નહીં માવડી, જ્યાં સુધી મારા શરીરની અંદર પ્રાણ છે અને મારા મુખની અંદર મારી કુળદેવી માં કાળિકાનું નામ છે સુધી તમને ઓળખવામાં હું ભૂલ નહીં કરું માવડી, હું ભૂલ નહીં કરું. બોલો માત કી જય. હા મહારાણી, આજે પૂનમના દિવસે માં મહાકાળીને થાળ ધર્યો. આજે મારા માટે બહુ ખુશીનો દિવસ છે.
अफगानिस्तान का राजा।
अफगानिस्तान का राजा का राजा गुजरात आ रहा है। मोहम्मद बेगड़ा बेगड़ा। <laughs> मैं मोहम्मद बेगड़ा बेगड़ा। मैं मोहम्मद बेगड़ा। जब मैं छोटा था ना, तब मेरे अब्बू ने मुझे थोड़ा थोड़ा जहर पिला के ऐसा जहरीला बनाया कि अब तो मैं किसी के ऊपर थूकू ना तो उसकी वही की वही मौत हो जाए। फतेह खान, पहले हमने सोमनाथ तोड़ा, उसके बाद जूनागढ़, अब मेरे को सापानेर तोड़ने का है, तो पहले शराब और शबाब का इंतजाम किया जाए।
मैं अभी लाता हूँ शराब और सारा मसाला।
जहां पना तोहफो।
કે મારે નતો પીવો ને મને પાયો રે, મઢરો દારૂડો મે કે છે. થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મઢરો દારૂડો મે કે છે. મારા કડલા બેહીને દારૂ પીધો રે, મઢરો દારૂડો મે કે છે. બધાને પતાવી રે, મઢરો દારૂડો મે કે છે. મારે નતો પીવો ને મને પાયો રે, મઢરો દારૂડો મે કે છે.
ઘોડો પીળો ને ઘણો સજિયો રે, પધારો લાલુડો મે.
बहुत हो गया शराब और शबाब का। अब अभी के अभी सापानेर के पर चढ़ाई करने के है, तो अभी के अभी सैन्य तैयार कीजिए और सापानेर ऊपर तोड़ने के लिए मेरे साथ हाजिर होइए।
મહારાજનો જય હો. મહારાજ, મહારાજ, આપણા ગુપ્તચરો દ્વારા એવા સમાચાર મળી રહ્યા છે કે મહેમદ શાહ બેગડો પોતાના નાકામ ઈરાદા સાથે એનું સૈન્ય લઈ અને ચાંપાનેર તરફ આગળ કૂચ કરી રહ્યો છે.
શું વાત કરો છો પ્રધાનજી?
હા મહારાજ, સત્ય છે. આપણા ગુપ્ત દ્વારા સંદેશો પહોંચાડવામાં આવ્યો છે આપણને.
તો આપણે પણ આપણું સૈન્ય સાબુ કરો અને યુદ્ધની તૈયારી કરો.
જય જય મહારાજ, આપની આજ્ઞા.
ए पहाड़ी पे सापानेर है, इसको तोड़ना है। चलो तो पहाड़ी पे जाते हैं। सापानेर नरेश, आज तेरे को मारकर मैं यहाँ पे अपनी राजधानी छापूंगा।
અરે બાદશાહ, યુદ્ધ ઘણા હાર્યો તું અને આજ પણ તારી હાર છે. અરે બાદશાહ, યુદ્ધ ઘણા હાર્યો તું અને આજ પણ તારી હાર છે. સમરી લે તારા પરવરદિગારને, કારણ કે તારે મરવામાં હવે થોડીક જ વાર છે.
ना तलवार की धार से, ना गोलियों की बुहार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से।
અરે બકવાસ કર્મા બાદશાહ, બકવાસ કર્મા બાદશાહ, જાણી લે કોણ મુજ સાથ છે. બકવાસ કર્મા બાદશાહ, જાણી લે કોણ મુજ સાથ છે. વાળ ન વાંકો થાય મારો, મારી માથે માં કાળકાનો હાથ.
फतेह खान, इसको अभी के अभी मारा जाए, मेरे नजरों से फट इसी के इसी वक्त मारा जाए। युद्ध शुरू कीजिए।